STI PYQsમાં આપણે 2021નું પેપર જોઈ રહ્યા છે. તો શરૂ કરીએ આગળ. નીચેના પૈકી કઈ જોડ યોગ્ય રીતે જોડાયેલી છે? શેવરોયની ટેકરીઓ પૂર્વ ઘાટ, કાર્ડેમમની ટેકરીઓ પશ્ચિમ ઘાટ, અનામલાઈની ટેકરીઓ ઘર્જ ઘાટ, ગહરજટ. 1 અને 2, 2 અને 3, 1 અને 3 કે પછી તમામ સાચી છે? સાચો જવાબ છે 1 અને 2 સાચી છે. શેવરોયની ટેકરીઓ તમિલનાડુમાં આવેલી છે, જે પૂર્વ ઘાટનો ભાગ છે. કાર્ડેમમની ટેકરીઓ, જેને એલૈચી ટેકરીઓ તરીકે પણ ઓળખવામાં આવે છે, તે કેરળમાં પશ્ચિમ ઘાટના દક્ષિણ છેડે આવેલી છે. અનાઈમલાઈની ટેકરીઓ જે છે તે પશ્ચિમ ઘાટનો ભાગ છે, જ્યારે ગરજટ પર્વતમાળા જે છે તે ઓડિશામાં પૂર્વ ઘાટનો ભાગ છે. ક્યાં આવેલી છે ગરજટની ટેકરીઓ? ઓડિશામાં આવેલી છે અને તે પૂર્વ ઘાટનો ભાગ છે. સિક્કિમ રાજ્ય શેનાથી ઘેરાયેલું છે? આ મેપ બેઝ પ્રશ્ન છે તમારો. આપણે જે ઇન્ડિયા મેપ સિરીઝ ચાલુ કરી છે એના જ કારણે કરી છે કે તમને મેપ બેઝ પણ પ્રશ્નો પૂછાય છે. જેમ કે અહીંયા પૂછેલું છે કે સિક્કિમ રાજ્ય કોની આસપાસમાં આવેલું છે. એ જ રીતે કેટલા સ્ટેટની બોર્ડર અડે, બોર્ડર એટલે કે સીમા ને સ્પર્શે છે. આ રીતના ક્વેશ્ચન તમને પૂછાતા રહે છે. આંતરરાષ્ટ્રીય સીમાઓ પર, આંતરરાષ્ટ્રીય પાકિસ્તાનને કયા કયા રાજ્યોની સીમા અડે છે, એ રીતે ક્વેશ્ચન બનતા રહે છે. ચીન, નેપાળ, પશ્ચિમ બંગાળ, ભૂતાન, ભૂતાન, નેપાળ, પશ્ચિમ બંગાળ, આસામ, ચીન, નેપાળ, પશ્ચિમ બંગાળ, આસામ, ચીન, ભૂતાન, પશ્ચિમ બંગાળ અને આસામ. તો સાચો જવાબ છે ચીન ઉત્તરમાં. અહીંયા આગળ આ રીતે નાનું અમથું આવેલું છે. આ બાજુ નેપાળ છે, ઉપર ચીન છે, તિબેટ છે નહીં, ચીન, આ બાજુ ભૂતાન છે અને નીચે પશ્ચિમ બંગાળ અને આ છે સિક્કિમ. તો ઉત્તર અને ઈશાન બાજુએ ચીન, તિબેટ આવેલું છે. પશ્ચિમમાં, એક મિનિટ, પશ્ચિમમાં નેપાળ, પૂર્વમાં ભૂતાન અને દક્ષિણ બાજુએ પશ્ચિમ બંગાળ. એક ભારતનું એકમાત્ર રાજ્ય છે તે સિક્કિમને સ્પર્શ કરે છે. નીચેના પૈકી કઈ જોડીઓ યોગ્ય રીતે જોડાયેલી નથી? કારાકોરમ પર્વતમાળા, સિંધુ નદી, ઉપનદી શ્યોક નદી, સિંધુ અને તેની ઉપનદી શ્યોક નદી કારાકોરમ પર્વતમાળામાં દક્ષિણે આવેલા છે. ઝાસ્કર તો જોજીલા ઘાટ આવેલો છે. પૂર્વાંચલમાં મિઝોરમની ટેકરીઓ અને ગ્રેટર હિમાલય તો સિપકીલા ઘાટ આવેલો છે. 1, 2, 3, 4 તમામ સાચા છે. 2, 3 અને 4, 1, 3 અને 4 કે પછી ઉપરોક્ત પૈકી એક પણ નહીં, મતલબ કે બધી સાચી છે. તો જવાબ છે બધી જોડ છે તે સાચી છે. કારાકોરમ એ શ્યોક નદી, એટલે કે આ ઓપ્શન બી આવી શકતો હતો ને, આ ચેક કરવો પડશે. કંઈ નહીં, પણ જવાબ તમારા બધા સાચા જ છે. કારાકોરમ શ્યોક નદી, ઓકે, અહીંયા નથી કીધેલું છે એટલા માટે બધી સાચી છે, આ જ આવશે. શ્યોક નદી કારાકોરમ લદ્દાખ રેન્જની વચ્ચે વહે છે. સિંધુ લદ્દાખ અને ઝાસ્કરની વચ્ચે, એટલે કે કારાકોરમની દક્ષિણે આવેલી છે. ઝાસ્કર રેન્જમાં જોજીલા પાસ આવેલો છે, જે કોને જોડે છે? શ્રીનગરથી લેહને જોડે છે, જે ઝાસ્કર રેન્જમાં આવેલો છે. પૂર્વાંચલમાં પતકઈબુમ, નાગા હિલ્સ, મિઝો હિલ્સ, જેને લુસાઈ તરીકે પણ ઓળખીએ છીએ, આ બધા પૂર્વાંચલ હિમાલયનો ભાગ છે, પૂર્વાંચલનો ભાગ છે. ગ્રેટર હિમાલયમાં સિપકીલા ઘાટ આવેલો છે, જે હિમાચલ પ્રદેશ અને સતલજ નદીનો પ્રવેશદ્વાર તરીકે કાર્ય કરે છે, જે મુખ્ય હિમાલયમાં આવેલો છે. ક્ષારીય ભૂમિ આલ્કલાઇન અને સેલાઇન બાબતે, સેલાઇન સોઇલ બાબતે નીચેના પૈકી કયા વિધાનો સાચા છે? ક્ષારીય ભૂમિ વિપુલ માત્રામાં સોડિયમ, પોટેશિયમ, મેગ્નેશિયમ ધરાવે છે. ક્ષારીય ભૂમિ સ્થાનીય રીતે રેહ, ઉષર, કલાર વગેરે જેવા નામોથી ઓળખાય છે. ક્ષારીય ભૂમિ ઊંચી માત્રામાં નાઇટ્રોજન અને કેલ્શિયમ ધરાવે છે. ક્ષારીય ભૂમિ શુષ્ક, અર્ધશુષ્ક પ્રદેશોમાં ઉદ્ભવે છે. 1, 2 અને 4, 2, 3 અને 4, 1, 2, 3 કે પછી તમામ? તો 1, 2 અને 4 સાચા છે. ત્રીજું વિધાન ખોટું છે. ક્ષારીય અથવા તો લવણીય જમીન જે છે તે સોડિયમ અને મેગ્નેશિયમના ક્ષારો સૌથી વધારે હોય છે. તેમાં નાઇટ્રોજન અને કેલ્શિયમની ઉણપ હોય છે, ડેફિશિયન્સી હોય છે, ઉણપ. ખાસ કરીને નાઇટ્રોજન એ સૌથી ઓછો હોય છે તેમાં. પંજાબ, હરિયાણા રેહ કલ્લર તરીકે, રેહ અને કલ્લર કહેવાય છે. વધુ પડતી સિંચાઈના કારણે આવી જમીન ત્યાં બની ગઈ છે. ક્ષારનું પ્રમાણ જમીનમાં વધી ગયું છે, સિંચાઈ વધુ થઈ તેના કારણે.
દક્ષિણ પશ્ચિમ પવનો એટલે કે સાઉથ વેસ્ટ મોન્સૂન બાબતે શું સાચું છે? આ પવનો બે શાખાઓમાં વહેંચાય છે, અરબી સમુદ્રની શાખા અને બંગાળની ખાડીની શાખા. બંગાળની ખાડીની શાખા ગંગાના મેદાન તરફ પશ્ચિમ દિશામાં આગળ વધીને ઉત્તર ભારતને આવરી લે છે. અરબી સમુદ્રની શાખા જે છે તે સૌરાષ્ટ્રના દ્વીપકલ્પ કચ્છને અથડાય છે અને ગુજરાતમાં વરસાદ આપે છે. 1, 2 અને 3, 1 અને 2, 2 અને 3 કે પછી 1 અને 3? જવાબ છે 1, 2 અને 3. ભારતનો ત્રિકોણીય જે આકાર છે તે મોસમી પવનોને બે ભાગમાં વહેંચે છે. ગુજરાત અરબી સમુદ્રની જે શાખા છે તેના પવનો સૌરાષ્ટ્ર અને કચ્છ પરથી પસાર થાય છે. જોકે ત્યાં કોઈ મોટો પર્વત કે પછી અવરોધક ના હોવાથી અરવલ્લીને સમાંતર છે. અરવલ્લી છે પરંતુ તે સમાંતર છે. ગઈકાલના વિડીયોમાં આપણે ડ્રો કરીને બતાવ્યું હતું. કચ્છમાં ઓછો વરસાદ આપે છે, પણ વરસાદનો સ્ત્રોત આ શાખા જ છે. આ શાખા દ્વારા જ વરસાદ પડે છે, ત્યાં બીજી કોઈ શાખા વરસાદ કરતી નથી. વરસાદનું પ્રમાણ અને વિસ્તાર પ્રમાણે જોડકા આપેલા છે. ભારે વરસાદ 200થી વધારે તો તે આસામ, મણિપુર. મધ્યમ વરસાદ બિહાર, ગંગાના મેદાનો. ઓછો વરસાદ એટલે કે 50થી લઈને 100 સેન્ટીમીટર જેટલો હરિયાણા અને પંજાબ આવશે. અપૂરતો વરસાદ 50 સેન્ટીમીટર કરતાં ઓછો ગુજરાત અને સૌરાષ્ટ્ર પ્રદેશ છે ત્યાં આગળ પડે છે. તો આ જે તમામ જોડકા છે તે સાચા જ છે. આમાં કોઈ પણ પ્રકારનું એક્સપ્લેનેશન આપણે એડ કર્યું નથી અને જરૂર પણ નથી. ભારતના ઉત્તર પૂર્વીય વિસ્તાર એટલે કે નોર્થ ઇસ્ટ વિસ્તાર, નોર્થ ઇસ્ટ ઇન્ડિયામાં કયા પ્રકારના વન જોવા મળે છે? સૂકા ઉત્તર ઉષ્ણકટિબંધીય વન, આલ્પાઇન વન, ભેજવાળા ઉષ્ણકટિબંધીય વન એટલે કે વેટ ટ્રોપિકલ અથવા તો મોઇસ્ટ એવરગ્રીન, પહાડી સમશીતોષ્ણ કટિબંધીય વન. તો ભેજવાળા ઉષ્ણકટિબંધીય વન જોવા મળે છે. ઉત્તર પૂર્વ ભારતમાં વરસાદ ખૂબ વધારે પડે છે, મેઘાલય, આસામ, અરુણાચલ. તેથી ત્યાં ઉષ્ણકટિબંધીયવાળા સદાબહાર વન, ટ્રોપિકલ એવરગ્રીન ફોરેસ્ટ જેને આપણે કહીએ તે જંગલો મુખ્યત્વે જોવા મળે છે. ઊંચાઈએ જતાં સમશીતોષ્ણ પણ જોવા મળે છે. તેથી જવાબ આવશે સી આપણો. વિસ્તાર અને ઉપલબ્ધ સ્ત્રોતો તેના જોડકા બનાવેલા છે. કચ્છ, કાઠિયાવાડ તો ચૂનાનો પથ્થર આવશે અને બોક્સાઇટ આવશે. જામનગર અને કચ્છમાંથી મુખ્યત્વે મળે છે. પછી ચંબલની ખીણ, કોટા, અલોહા ધાતુઓ. દંડકારણ્ય, બસ્તર, ત્યાં લોહની કાચી ધાતુ અને બ્રહ્મપુત્રાનો વિસ્તાર. તો સાચા જોડકા કયા છે? તો કચ્છ કાઠિયાવાડમાં ચૂનાનો પથ્થર આપણે જે સાચા છે ને એ જોડીને જ મૂકેલા છે, ABCD પ્રમાણે નથી. બી, આમાં ડી, આમાં એ, આમાં સી. બરાબર? તો એકવાર ધ્યાનથી વાંચી લેજો. મહાસાગરમાં ગરમ અને ઠંડા પવનોનું મિલન નીચેના પૈકી કોના માટે લાભદાયી છે? પરવાળાના ખરાબા, માછીમારી, સમુદ્રી ઘાસ કે પછી મેંગ્રોવ? તો તે માછીમારી માટે લાભદાયક છે. જ્યાં ગરમ અને ઠંડા પ્રવાહ મળે છે, દાખલા તરીકે ગલ્ફ સ્ટ્રીમ અને લેબ્રાડોર, ત્યાં પ્લેન્કટન નામનો ખોરાક જે છે તે પુષ્કળ જોવા મળે છે. પ્લેન્કટન એટલે જે દરિયાઈ વનસ્પતિ હોય ને તેને પ્લેન્કટન કહેવામાં આવે. દરિયાઈ વનસ્પતિનો એક વનસ્પતિ છે દરિયાઈ, તેને પ્લેન્કટન કહીએ છીએ આપણે. તો પ્લેન્કટન એ ખોરાક નામનો જે ખોરાક છે તે પુષ્કળ પ્રમાણમાં ઉત્પન્ન થાય છે અને આ ખોરાક કોનો છે? માછલીઓનો મુખ્ય ખોરાક છે. માછલીઓનો ખોરાક છે. માછલીઓ તેને ખોરાક તરીકે ઉપયોગ કરે છે. આથી ત્યાં માછલી મોટા પ્રમાણમાં મોટી સંખ્યામાં જોવા મળે છે. તે વિશ્વના શ્રેષ્ઠ મત્સ્ય ઉદ્યોગ કેન્દ્રો જે છે, ફિશિંગ ગ્રાઉન્ડ્સ, ત્યાં આગળ બને છે. ઉદાહરણ તરીકે ન્યૂ ફાઉન્ડલેન્ડ અને જાપાનનો જે તટ છે, જાપાનનો કિનારો છે તે બંને. નીચેના પૈકી કઈ પર્વતમાળા ભારતને એશિયાથી અલગ કરતી હારમાળાઓ પૈકીની નથી? હિન્દુકુશ, કારાકોરમ, હિમાલય અને ઉપરોક્ત પૈકી એક પણ નહીં. આને તમારે એ રીતે લેવાનું છે કે બધી જ અલગ કરે છે, કેમ કે જવાબ એ જ છે. એક મિનિટ, ભાઈ હાલી જાય છે ઘડી ઘડી. તો જવાબ છે ડી, એટલે કે ત્રણે ત્રણ પર્વતમાળા ભારતને મધ્ય એશિયાને એનાથી અલગ કરે છે. ભારતીય ઉપખંડ, ઇન્ડિયન સબકોન્ટિનેન્ટ, મધ્ય એશિયાથી અલગ કરવામાં હિમાલય, ઉત્તરમાં કારાકોરમ અને વાયવ્યમાં હિન્દુકુશ પર્વતમાળા કુદરતી દિવાલ તરીકે કામ કરે છે. આ ત્રણેય પર્વતમાળા ભૌગોલિક રીતે ભારતને એશિયાથી અલગ પાડે છે. વન અને તેની લાક્ષણિકતા આપેલી છે. ઉષ્ણકટિબંધીય સદાબહાર વન, પશ્ચિમ ઘાટના ઢોળાવો, પશ્ચિમ ઘાટના પશ્ચિમી ઢોળાવો, ભારે વરસાદ પડે છે ત્યાં, સાચી વસ્તુ છે. ઉષ્ણકટિબંધીય કાંટાળા વન તો રાજસ્થાન અને ઉત્તર ગુજરાત, આ પણ બરાબર છે. સૌથી ઓછો વરસાદ પડે છે અહીંયા, તો રણ પ્રદેશ જ આવેલો છે, થારનું રણ આવેલું છે ત્યાં. ઉત્તર ગુજરાતમાં આપણે કચ્છ, ત્યાં પણ રણ આવેલો છે, રણ પ્રદેશ છે.
ઉષ્ણકટિબંધીય પાનખર વન, શાક, ચંદન અને સાલ. અર્ધ સદાબહાર વન, ત્યાં આગળ જંગલ, તાડની ખજૂરી, લીમડો, પલાશ વગેરે જેવી વસ્તુ જોવા મળે છે. 1, 2, 3, 4, 1, 2 અને 3, ફક્ત 1 અને 2 કે પછી ફક્ત 3. તો આ જે વિધાન છે તે ખોટું છે, અહીંયા આપણે લખેલું જ છે. લીમડો, પલાશ એટલે કે ખાખરો, ખજૂર જેને પ્લમ કે તરીકે ઓળખીએ, પ્લમનું વૃક્ષ, સૂકા પાનખર એટલે કે ડ્રાય ડેસિડ્યુઅસ અથવા તો કાંટાળા થ્રોની વનોની વનસ્પતિ છે. અર્ધ સદાબહાર સેમી એવરગ્રીનની નહીં, બરાબર. શરદી થયેલી છે એટલે અવાજ આપણો ખરાબ હતો, વધારે ખરાબ છે. અર્ધ સદાબહાર વનમાં વાંસ, નેતર વગેરે હોય છે, બરાબર. આ અર્ધ સદાબહાર વનમાં નથી જોવા મળતા. કયા જોવા મળે છે? તો વાંસ છે, નેતર છે, એ પ્રકારની વનસ્પતિઓ જોવા મળે છે. વિશ્વની ભૂગોળના વિધાનો આપેલા છે. પર્શિયન એટલે કે જે ઈરાની અખાત છે, અરબી દ્વીપકલ્પને ઈરાનના ઉચ્ચ પ્રદેશથી અલગ કરે છે. રશિયા, જાપાન વચ્ચે કુરિલ દ્વીપ સમૂહ બાબતે વિવાદ છે. તિબેટિયન ઉચ્ચ પ્રદેશ જે છે તે વિશ્વનો સૌથી મોટો ઉચ્ચ પ્રદેશ છે. 1, 2 અને 3, 2 અને 3, 1 અને 3 અથવા તો ડી 1 અને 2. તો તમામ વિધાનો સાચા છે. પર્શિયન ગલ્ફ ઈરાનની ઉત્તરમાં અને અરબી દ્વીપકલ્પ એટલે કે જે દક્ષિણ અને દક્ષિણી સાઉદી યુએઈની વચ્ચે જે છે, બરાબર, ત્યાં આવેલો છે. કુરિલ ટાપુઓ રશિયાના કબજામાં છે, પણ જાપાન તેના પર દાવો કરે છે કે તે જાપાનનો છે. તિબેટનો ઉચ્ચ પ્રદેશ એ વિશ્વનું છાપરું તરીકે ઓળખવામાં આવે છે, રૂફ ઓફ the world. વિસ્તારની દ્રષ્ટિએ સૌથી મોટો ઉચ્ચ અને સૌથી ઊંચો ઉચ્ચ પ્રદેશ છે. તેની સરેરાશ ઊંચાઈ જ 5000થી લઈને 6000 કિલોમીટર જેટલી છે એવરેજ ઊંચાઈ. આઈસક્યુબ ઉપગ્રહ બાબતે શું સાચું છે? તેનું પ્રક્ષેપણ ઇસરો દ્વારા કરવામાં આવ્યું હતું. તે ભારતીય ઉપખંડના હિમાલયના પટ્ટાના વાતાવરણીય બરફનો અભ્યાસ કરશે. એ અને બી બંને કે પછી એક પણ નહીં? તો ડી, એ અને બી પૈકી કોઈ પણ નહીં. નાસાનું મિશન છે આઈસક્યુબ. એ નાસાનો નાનકડો ઉપગ્રહ ક્યુબસેટ હતો, ઇસરોનો નહોતો, પહેલી વાત તો. બીજી વસ્તુ, તે વૈશ્વિક વાદળોમાં રહેલા બરફ એટલે કે જે ક્લાઉડ આઈસ છે, વાદળોમાં જે બરફ રહેલો છે તેનો અભ્યાસ કરવાનો છે, હિમાલયનો નહીં.
નીચેના પૈકી કોને ભારતીય ચોમાસાના મોડલના પિતા તરીકે ઓળખવામાં આવે છે? વિક્રમ સારાભાઈ, જયંત નાર્લીકર, દેવરાજ સિક્કા કે પછી વસંત ગૌરીકર? તો સાચો જવાબ છે વસંત ગૌરીકર. તે ઇસરોના પૂર્વ અધ્યક્ષ અને ડીએસટી એટલે કે ડિપાર્ટમેન્ટ ઓફ સાયન્સ એન્ડ ટેકનોલોજીના સચિવ પણ રહી ચૂક્યા છે. તે ભારતીય ચોમાસાની આગાહી માટે 16 parameter model, power regressive model વિકસાવ્યું હતું, જે લાંબા સમય સુધી આઈએમડી દ્વારા વાપરવામાં આવ્યું હતું. કયું જળચર નિવસન તંત્ર એટલે કે એક્વાટિક ઇકોસિસ્ટમ સૌથી વધુ ચોખ્ખી પ્રાથમિક ઉત્પાદકતા ધરાવે છે? ખુલ્લા મહાસાગરો, ખંડીય છાજલીઓ, નદીમુખ કે પછી પ્રવાહ? તો તે છે નદીમુખ, એટલે કે એસ્ચ્યુરીઝ તરીકે જેને આપણે ઓળખીએ તે. નેટ પ્રાઇમરી પ્રોડક્ટિવિટી, એકમ વિસ્તાર દીઠ બાયોમાસનું ઉત્પાદન, તેને આપણે નેટ પ્રાઇમરી પ્રોડક્ટિવિટી તરીકે ઓળખીએ છીએ. એસ્ચ્યુરી નદીમુખ એટલે કે અહીં નદી દ્વારા લવાતા પોષક તત્વો એટલે કે ન્યુટ્રિયન્ટ્સ અને સૂર્યપ્રકાશની ઉપલબ્ધિના કારણે સૌથી વધુ ઉત્પાદકતા જોવા મળે છે. કોરલ રીફ અને ભીની જમીનો પણ આ શ્રેણીમાં જ આવે છે. ખુલ્લા મહાસાગરો, અહીં પોષક તત્વોની અછત હોવાથી એકમ દીઠ ઉત્પાદકતા સૌથી ઓછી છે. અને બીજી આવી ક્યાં જોવા મળે છે? તો રણ પ્રદેશમાં જોવા મળે છે. રણની જે ઇકોસિસ્ટમ હશે અને ખુલ્લા મહાસાગરોની ઇકોસિસ્ટમ બંને સૌથી લોએસ્ટ હશે. નીચેના પૈકી ઘઉંના પાકનો રોગ કયો નથી? પીળો ગેરું, પાનનો સુકાર, કથ્થાઈ ગેરું કે પછી કાળો ગેરું? તો પાનનો સુકાર જે છે તે ઘઉંના છોડનો કોઈ રોગ નથી. ઘઉંના રોગોમાં ઘઉંમાં ગેરું એટલે કે રસ્ટ પ્રકારના ત્રણ પ્રકારો છે રસ્ટના, ઘઉંના ગેરુના. કયા કયા? તો કે પીળો, કથ્થાઈ અને કાળો. પીળો, કથ્થાઈ અને કાળો ત્રણ છે, જે ફૂગ દ્વારા ફેલાય છે. લેટ બ્રાઇટ એટલે કે પાન સુકારો જે છે તે મુખ્યત્વે બટાકા અને ટામેટાનો રોગ છે. તે ફાઇટોપેન્થોરા, શું નામ છે? તો ફાઇટોપેન્થોરા ઇન્ફેન્ટસ નામની ફૂગથી થાય છે. ફૂગનું નામ યાદ રાખજો, મોસ્ટલી તો ના પૂછે, વધારે એસટીઆઈમાં તો નહીં પૂછે, પણ યાદ રાખજો રહે તો. ઇતિહાસમાં આયર્લેન્ડના દુષ્કાળ એટલે કે આઈરિશ પોટેટો ફેમાઇન માટે આ રોગ જવાબદાર હતો. ઘઉંમાં અંગારિયો નામનો રોગ એક જાણીતો છે. ઘઉંમાં બીજો કયો રોગ થાય છે? અંગારિયો, જેને આપણે સ્મટ તરીકે ઓળખીએ છીએ ઇંગ્લિશમાં.
કુદરતી સાધન સંપત્તિની દેખરેખ, નિયંત્રણ અને પ્રબંધન હેતુ માટે નીચેનો અને તેનું સંચાલન સૂર્ય તુલ્યકાલિક એટલે કે સન સિંક્રોનસ અને ધ્રુવીય ભ્રમણ કક્ષા ખાતેથી કરવામાં આવે છે. દૂરસંચાર ઉપગ્રહ, કમ્યુનિકેશન સેટેલાઇટ, નેવિગેશન ઉપગ્રહ કે પછી રિમોટ સેન્સિંગ? 1 અને 2, 2 અને 3, 3 કે પછી તમામ? તો ફક્ત 3. રિમોટ સેન્સિંગ સેટેલાઇટ જે હોય છે, આ ઉપગ્રહ પૃથ્વીના કુદરતી સંસાધનો જેમ કે જંગલ છે, પાણી છે, જમીન છે, તેના મેપિંગ માટે વપરાય છે આ ઉપગ્રહ. તે એસએસપીઓ એટલે કે સૌથી જે નીચેની ભ્રમણ કક્ષા છે, આશરે 600થી લઈને 900 કિલોમીટર, ત્યાં આગળ પ્રક્ષેપિત કરવામાં આવે છે અને તેઓ હંમેશા સૂર્યપ્રકાશ હેઠળ જ પૃથ્વીની તસવીરો લઈ શકે છે. દૂરસંચાર માટે તો આ ઉપગ્રહો જીઓ ઓર્બિટમાં લોન્ચ કરવામાં આવે છે, જીઓ સ્ટેશનરી કક્ષામાં. કેટલી છે તેની સરેરાશ ઊંચાઈ? તો તે છે 36,000 કિલોમીટર. ત્યાં આગળ મૂકવામાં આવે છે. કયા? તો દૂરસંચાર ઉપગ્રહ. નેવિગેશન ઉપગ્રહ જેમ કે ભારતનું કયું છે? તો નાવિક છે નેવિગેશન પ્રણાલી ભારતની. તે મધ્યમ પૃથ્વીની કક્ષા છે, મિડલ ઓર્બિટ, ત્યાં આગળ મૂકવામાં આવે છે. અથવા તો જો મિડલમાં ના મૂકે તો પછી જીઓ સિંક્રોનસમાં, સોરી, જીઓ સ્ટેશનરીમાં અથવા તો જીઓ સિંક્રોનસ, બંને ત્યાં મૂકવામાં આવે છે. વ્યવસ્થિત રીતે કાપેલા હીરાના અસાધારણ ચળકાટનું મૂળ કારણ ખાલી જગ્યા હોઈ શકે. તે ખૂબ જ ઊંચી પારદર્શિતા ધરાવે છે. તે ખૂબ જ ઊંચો વક્રીભવનાંક એટલે કે રિફ્રેક્ટિવ ઇન્ડેક્સ ધરાવે છે. તે ખૂબ જ સખત છે અને તે જે સ્પષ્ટ વિભાજક સમતલો ધરાવે છે. તો સાચો જવાબ છે તે ખૂબ જ ઊંચો વક્રીભવનાંક ધરાવે છે. હીરાનો ચળકાટ, હીરાનો વક્રીભવનાંક ખૂબ જ ઊંચો હોય છે, લગભગ 2.42 જેટલો હોય છે વક્રીભવનાંક તેનો. આના કારણે હીરાને ક્રાંતિકોણ એટલે કે ક્રિટિકલ એંગલ ખૂબ જ નાનો હોય છે અને તે હોય છે આશરે, ક્રાંતિકોણ કેટલો હોય છે? ક્રાંતિકોણ તો તે હોય છે 24.4 ડિગ્રી જેટલો. ટોટલ ઇન્ટરનલ રિફ્લેક્શન, હીરાને એવી રીતે કાપવામાં આવે છે કે પ્રકાશ અંદર દાખલ થયા પછી વારંવાર પૂર્ણ આંતરિક પરાવર્તન પામે, તેનાથી તેનો ચળકાટ વધી જાય.
રાત્રિના દૃષ્ટિ ઉપકરણ એટલે કે નાઇટ વિઝન એપરેટસ માં નીચેના પૈકી કયા તરંગોનો ઉપયોગ કરવામાં આવે છે? રેડિયો તરંગો, સૂક્ષ્મ તરંગો, અવરક્ત તરંગો કે પછી ઉપરોક્ત પૈકી એક પણ નહીં. તો આ તો ઇઝી ક્વેશ્ચન છે. તેમાં આપણે ઇન્ફ્રારેડ એટલે કે અવરક્ત તરંગોનો ઉપયોગ કરીએ. આઈઆર ઇન્ફ્રારેડ કોઈપણ વસ્તુને, કોઈપણ ગરમ વસ્તુ, જીવંત પ્રાણી કે પછી વાહન, તેને ગરમીના રૂપમાં ઇન્ફ્રારેડ કિરણો ઉત્સર્જિત કરે છે. કોઈ બી વસ્તુ હોય તે ઇન્ફ્રારેડ કિરણો ઉત્સર્જિત કરે. ઇન્ફ્રારેડ કિરણો એટલે એ ગરમીના સ્વરૂપમાં એક પ્રકારના કિરણો ઉત્સર્જિત કરતા હોય છે. નાઇટ વિઝન આ સાધનો અદ્રશ્ય આઈઆર કિરણોને પકડીને તેને દ્રશ્ય પ્રકાશમાં એટલે કે મોટાભાગે લીલા રંગમાં રૂપાંતરિત કરે છે, જેથી અંધારામાં પણ જોઈ શકાય. લેઝર બાબતે નીચેના પૈકી કયા વિધાન સાચા છે? લેઝર પ્રકાશની અત્યંત સમાંતર અને કિરણલક્ષી છે. લેઝર જે છે તે અસુસંબદ્ધ રૂપ ધરાવે છે. એ અને બી બંને અને એક પણ નહીં. તો લેઝર જે છે તે પ્રકાશની અત્યંત સમાંતરિત કિરણલક્ષી છે. લેઝરનું પૂરું નામ શું છે? તો Light amplification by stimulated emission of radiation. Monochromatic, તે એક જ કલર કે પછી તરંગ લંબાઈ ધરાવતો હોય તેને આપણે મોનોક્રોમેટિક કહીએ. આ લેઝરના બધા ગુણધર્મો છે. કોહેરન્ટ એટલે કે સુસંબદ્ધ. લેઝરના તમામ રંગો એક જ ફેઝમાં હોય છે, બરાબર? અહીંયા આપણને શું આપ્યું હતું કે તે અસુસંબદ્ધ હોય છે, તો તે વસ્તુ ખોટી છે, સુસંબદ્ધ હોય છે. પછી છે કોલિમેટેડ એટલે કે લેઝરના જે કિરણો છે તે અત્યંત સમાંતર હોય છે અને લાંબા અંતર સુધી ફેલાતા નથી. ઇન્ટેન્સ, તેની તીવ્રતા ખૂબ જ ઊંચી હોય છે.